તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. ગોરધન ઝડફિયા ખોડલધામ ટ્રસ્ટના પ્રવક્તા હસમુખ લુણગરિયાનું નિવેદન સામે આવ્યું છે. ગોરધન ઝડફિયાએ જે સૂચનો કર્યા હતા તેના પર ગોરધન ઝડફિયા સમાજના મુરબ્બી વડીલ આગેવાન છે તેવું લુણગારિયાનું કહેવું છે. તો તેમના દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું તે સમાજને ટકોર કરનારું છે તેવું લુણાગરિયાનું કહેવું છે. ઉર્વશી મેંદપરા દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું તે માત્ર પાટીદાર સમાજને લાગુ પડે છે, પરંતુ અન્ય સમાજને પણ લાગુ પડે છે. તો પાટીદાર સમાજની વસ્તી બહોળા પ્રમાણમાં હોવાના કારણે વધુ કિસ્સા સામે આવતા હોય છે તેવું પણ તેમણે કહ્યું.
એમણે જે નિવેદન કર્યું છે, ભાઈ ઝડફિયા સમાજના વડીલ છે, મુરબી છે, આજ્ઞાકારી પણ છે. એમણે જે વાત કરી એ યુવાનોને એક ટકોર માટેની વાત છે. બીજી વાત કે ઉર્વિશાબેને જે વાત કરી બીજા સમાજના આગેવાનો, હવે સમાજ જ આટલો મોટો અને બહોળો છે એટલે સ્વાભાવિક છે કે સમાજના લોકોને જ લાગુ પડતું હોય અને મોટી સંખ્યામાં એ દેખાતું હોય. એટલે પર્ટિક્યુલર પાટીદાર સમાજ જ આમાં છે એવું નથી, સર્વ સમાજના લોકો છે, પણ એક બહોળી સંખ્યાના લીધે સમાજના લોકો બહોળી સંખ્યામાં દેખાતા હોય એને ધ્યાને લે અને પાટીદાર સમાજના યુવાનોને એમને ટકોર કરી છે. અને આ બાબતે યુવાનો પણ આ વડીલોની આજ્ઞા માની અને આવું કંઈ પેલું ના થાય એના માટે આ આજ્ઞાનું 100% પાલન કરે. બાકી કોઈ આ મુદ્દો માત્ર ને માત્ર પાટીદાર સમાજને સ્પર્શતો હોય એવું નથી, સર્વ સમાજને લાગુ પડતો હોય. ફરી એકવાર આપને કહું કે માત્ર ને માત્ર બોડો સમાજ હોવાના નાતે બોડી સંખ્યામાં વસ્તુ દેખાતી હોય અને માત્ર પાટીદાર સમાજને લાગુ પડતું હોય એવું નથી.
તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે Rajkot થી સંવાદદાતા લકીરાજસિંહ. લકીરાજ, ગોરધન ઝડફિયાએ જે સૂચનો કર્યા હતા અને ત્યારબાદ જે નિવેદન સામે આવ્યું છે ખોડલધામ ટ્રસ્ટના પ્રવક્તાનું, શું વિગતો છે?
એ આપને જણાવી દઉં કે ગોરધનભાઈ ઝડફિયા જે પોતે ભાજપના એક દિગ્ગજ નેતા છે અને પોતાના વક્તવ્ય માટે તેઓ જે હરહંમેશ જાણીતા છે, તો તેની વાત કરવામાં આવે તો મહેસાણાના કડી ખાતે યોજાયેલા કડવા પાટીદાર સમાજના જે કાર્યક્રમમાં ગોરધનભાઈ ઝડફિયા હાજરી આપી હતી અને તેમના દ્વારા જે નિવેદન છે તે આપવામાં આવ્યું હતું અને યુવાનોને ટકોર કરવામાં આવી હતી કે તમારે જો બાપ દાદાની જમીન વેચીને ક્યાંક ને ક્યાંક ઓડી અને કાર ન લેવી અને ઘરમાં પીળું પાણી ન રાખવું તેવી ટકોર છે તે યુવાનોને કરવામાં આવી હતી. પાટીદાર સમાજના યુવાનોને આ ટકોર છે તે કરવામાં આવી હતી. હવે જેને લઈને અલગ અલગ નિવેદનો છે તે પાટીદાર અગ્રણીઓના સામે આવ્યા છે. પ્રથમ જો વાત કરવામાં આવે તો હસમુખ લુણાગરિયા, તેઓ પોતે ખોડલધામ ટ્રસ્ટના પ્રવક્તા છે, તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે કે જે ગોરધનભાઈ ઝડફિયાએ જે નિવેદન આપ્યું તે સંપૂર્ણપણે સ્વીકાર લાયક છે. અને બીજી તરફ માત્ર ને માત્ર આ એક સમાજની વાત નથી, પાટીદાર સમાજની વાત નથી, પરંતુ તમામ સમાજને આ વિશે જે ટકોર છે, તમામ સમાજની માટે આ ટકોર છે. તો બીજી તરફ તેવી પણ વાત કરવામાં આવી કે આની પહેલા કે અગાઉ જે ઉર્વશી પટેલ નામના, ઉર્વશી મેંદપરા નામના જે પીએસઆઈ દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું હતું કે 15 જેટલા પાટીદારો, જે 15 જેટલા લોકો જયારે પીધેલી હાલતમાં પકડાય તેમાંથી 10 જેટલા યુવાનો પાટીદાર સમાજના હોય છે, જેને લઈને પણ હસમુખ લુણાગરિયાએ જણાવ્યું હતું કે ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં જે વસ્તી વધુ હોવાના કારણે, પાટીદાર સમાજના લોકોની વસ્તી વધુ હોવાના કારણે આ જે લોકો છે તે વધુ પ્રમાણમાં પાટીદાર સમાજના લોકો પકડાય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ જે નિવેદનો છે તે સ્વીકાર લાયક છે. તો બીજી તરફ જે પરસોત્તમ પીપળિયા છે, જે પાટીદાર અગ્રણી, તેમના દ્વારા પણ નિવેદન દેવામાં આવ્યું હતું, માત્ર ને માત્ર એક સમાજની જવાબદારી નથી હોતી કે કોઈ પણ યુવાનોને સુધારે, તમામ સમાજની જવાબદારી છે, પાટીદાર સમાજની જવાબદારી નથી, તેમના માતા પિતાની પણ જવાબદારી છે અને તંત્રની પણ જવાબદારી છે સંપૂર્ણપણે કે પાટીદાર યુવાનોને સુધારવામાં આવે. જી.
જી લકીરાજ, શું બીજા કોઈ અગ્રણીઓના નિવેદનો સામે આવ્યા છે અને સમાજ કેવી રીતે જોઈ રહ્યો છે ગોરધન ઝડફિયાના સૂચનોને?
સમાજ સંપૂર્ણપણે પાટીદાર સમાજ છે તેઓ જે ગોરધનભાઈ ઝડફિયાના જે નિવેદનને સ્વીકારી રહ્યું છે. અલગ અલગ અત્યારે તો બે જેટલા નિવેદનો છે તે પ્રકાશમાં આવ્યા છે. એક સહકારી અગ્રણી અને પાટીદાર આગેવાન પરસોત્તમ પીપળિયાનું અને બીજું જે ખોડલધામ ટ્રસ્ટના જે પ્રવક્તા હસમુખ લુણાગરિયાના આ બે નિવેદનો છે તે સામે આવ્યા છે. તો અલગ અલગ રીતે જે આગેવાનો છે તેમના દ્વારા નિવેદનો છે તે આપવામાં આવી રહ્યા છે. જી.
જી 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 આભાર લકીરાજ સમગ્ર.